જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશું? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ગુરુ પૂનમ પૂરી થઈ ગઈ છે, એટલે કે જવાનું છે ઘરે રાજકોટ. તો જવા માટે થેલા ભરાવા માંડ્યા છે, થઈ ગયા છે એ તૈયાર. થોડાક કપડાં ધોવાઈ ગયા છે અને થોડાક બાકી છે, તો એ હવે ત્યાં જઈને ધોવું. બીજામાં જોશનાબેનને ધોઈને લઈ જવાના હતા, તો એના માટે ધોઈ નાખ્યા છે ને એવું બધું હાલે છે. તો જો આ બધા માંડ્યા છે ભેહુંનું કામકાજ કરવા, અને વરસાદના સાટા કોક કોક પડે છે ને એવું હાલે છે ને મહેમાન બધા ગયા છે અને ભાવનગરવાળા પણ આજે નીકળવાના છે એ લોકો પણ, એ પણ એક દી રોકાણા હતા, તો બધા રોક અમે યાર વાર રોકાઈ ગયા હતા અને કરી લીધી મજા મજા. હવે બધાને ઘર ભેગું થવાનું છે. બહુ મજા કરી. હવે થોડાક દિવસ યાદ આવશે અને ગૌરવશે પણ નહીં, અને બહુ મજા આવી, એટલે એવું છે. તો હાલો હવે જો હમણાં ખરાડ હતી ને તે હાથી તો આપણે હાકી નાખ્યા હતા, નીંદવાનું હજી બાકી હશે અને ખડ પણ બહુ જ થઈ ગયું છે. ખડની દવા છાંટી હતી પણ કાંઈ મેળ આવ્યો નથી બહુ. પણ હવે પાછું જો આ વરસાદ આમ દ્વારકા બાજુ એ બાજુ તો બહુ જ વરસે છે, એટલે કદાચ જો હે ને એ બાજુથી આ બાજુ આવી જાહે તો અહીંયા હજી હાથી હાંકવાના ને નીંદવાનું ને બધું બાકી રહી જાહે. તો હવે નિરાતે પછી બધા કર્યા કરશે કામ. અને આ માંડવી જો કેવી મસ્ત છે છે ને, એટલે એવું છે. અને જો હવે આ બધા નિરાતે નિરાતે હમણાં ટાઈમ મળે ને કંઈક ખરેડું થાય એટલે હાથીઓ હાંકી નાખે, દવા એવી છાંટવાની હોય તો છાંટી લે, નીંદી લે, બધું કામકાજ કરી લે ને ત્યાં હમણાં દશામાનું વ્રત આવી જાહે. તો દશામાના વ્રતમાં એમ જ છે, તો અહીંયા દસ દી લગી કાંઈ કામ કરવાનું હોય નહીં અને ઘરે બધું કરે ને ખેતરમાં આડાવરું કરવું પડે તો કરશે, નકર દસ દી ઘરે રહીએ દશામા પાસે અને બધું પૂજા અર્ચના ને ગરબા ને રાસ દાંડિયા ને એવું બધું હોય, એટલે ત્યારે એ બધા કરતા હોય. એટલે ત્યારે પણ હજી આપણે આવવાનું થાહે. અને જતા ખરડે જમાવટ લીધી છે, એટલે આ ઉથરેટીનો ભાગ છે ને એમાં વધારે થોડુંક છે. અહીંયા હે ને જાહેરનું ઓલું ઓપને રાખ્યું હતું ને એને હિસાબે બિયારણ બધું ખૈરું છે, એટલે આ બાજુ વધારે છે, ઓલી બાજુ એટલું બધું ખડે નથી કંઈ. અને જોતા ભેહું એ કમથાણું કરી છે, તે હવે એ વાહિંદાની બધું કામ કરવાનું બાકી છે. એક કોર અમારે હવે જવાની ઉતાવળ છે, મહેમાન માંડ્યા છે જવા, એક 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 ઘણા ખરા મહેમાન વયા ગયા છે, એકાદા બાકી છે, એવું બધું છે. તો જો તો હમણાં પાછા દશામાન વ્રતમાં આવશું, અત્યારે જઈ એવું હાલે છે. કપડાં ધોવાનું કામકાજ ચાલુ છે, જોશના બેન અમારા કપડાં ધોવે છે. જો આ રીંગણીને હે ને વાઢી નાખી હતી, પાછી વાઢ આવી ગયો છે અને પાછા રીંગણા પણ આવવા માંડ્યા. જો આ ત્રણ વર્ષની રીંગણી છે, વાઢી નાખે ને પાછી થઈ જાય. અને પાછા જો ફૂલ ને ફાલ ને કેવું હોય, વરસાદ આવ્યો ને તો પાછી મસ્ત થઈ ગઈ છે. ગુવાર છે, રીંગણી, સીતાફળી, અહીંયા પણ રીંગણી છે, પછી પપૈયાના ઝાડ છે, કેળના, સીતાફળી, દઈડમી. આ તો હું તમને બધાને દર વખતે બતાવું જ છું, પણ આ વરસાદની રોનકમાં કાંઈક લીલવણ અલગ જ છે, એટલે મસ્ત લાગે જો.
છે ને પપૈયા ને ગુલાબ, ગુલાબ તો સવારમાં અમે બહુ ઝાઝા ઉતારી લઈશ એટલે અત્યારે કાંઈ હોય નહીં. ડોલરને કાપી નાખ્યું હતું તો એ જો કોળા હે એવું છે. અને અહીંયા જો અને આ બગીચો પણ મસ્ત થઈ ગયો. જો હવે વરસાદ થયો ને એટલે બધું સરસ થઈ ગયું હે. દશામાન વરત ઉપર આવશું ને તો ફ્રૂટે આવવા માંડશે થોડુંક થોડુંક તો. હા માં, હા, એવું નહીં અમારી. હાય, તમારે રાજકોટ આવવાનું છે? હે, હાલો હાલો, તો તૈયાર થઈ જાઓ ફટાફટ, ઠેલા ભરી લ્યો, જાઓ જાઓ. હાલો અમે નીકળીએ જ છે હો, જલ્દી કરજો. જો કેવો સરસ બગીચો હે. આ ગાડીઓ જો, જ્યાં મહેમાન જેટલા રોકાણા હે ને એના ફોર વ્હીલ પડી છે. એક રાજકોટ વાળાની હે, એક આ અમારી છે, હજી એક આ બાપુની એની છે, બાકી ટુ વ્હીલર લઈને આવ્યા એ બધાની હે. બીજા બધા મહેમાન તો વયા ગયા. જો જાસૂદ શ્રાવણ મહિનામાં બહુ સરસ આવે. જો ઓલી બાજુ દેખાય ફૂલ આવી ગયું છે, કેવું મસ્ત હે. અને જાસૂદનું ફૂલ તો બાપુને બહુ જ ગમે. જાસૂદ ને ગુલાબ ને એ બધા બહુ ગમે, બહુ મસ્ત છે. અને હજી અમારે એમાં એવું છે કે મહેમાનો છે ને અડધા ગુરુ પૂનમમાં પોગી ન થઈ ગયા, કોઈને અગવડતા હતી ને કોઈ નીકળી નથી થઈ ગયા ને એકાદું મરણ થઈ ગયું હતું એના હિસાબે ને એટલે બહુ ઓછા મહેમાન આવ્યા હતા. અને મહેમાનને આપણે ટાર્ગેટ આપણે ખબર જ હતી ઓછા આવે એમ છે. દોઢસો બસો જણા થયા હતા, બાકી વધારે થયા નથી મહેમાન. એટલે હવે બધા જે છે ને ટાઈમ મળતો જાય ને એમ એક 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 આવ્યા રાખશે, નકર તો ગુરુ પૂનમ ઉપર બહુ ઝાઝા માણસો થાય અમારે અહીંયા. રાજકોટ આવું ને
તો નથી તાર નથી લઈ જવાનું કે ના ના.
આરતીબેન તો આવતા જ નથી. હાલો રમીલાબેન આવો રાજકોટ. હાલો હાલ દિલો રાજકોટ આવું ને? હાલો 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 હાલો
આર્યું ધ્રુપલ એમ ઢાંકણું ક્યાં બોટલ તાર પાસે હતી?
હાલો હાલો, ઠેલા ભરાઈ ગયા છે ને ફોર વ્હીલ આવી ગઈ આપણી, હવે જવાની તૈયારી.
એ આ એક લીલામ નાખી.
હાલે મિત્રો, અમે પોગી ગયા છીએ રાજકોટ, એટલે કે અમારા ઘરે આવી ગયા છે ને અમારા જોશનાબેન અને અવની પણ આવ્યા છે અને અમારા સબસ્ક્રાઈબર એટલે કે ભીમશીભાઈ અને દિવ્યાબેન પણ આવ્યા છે. તો હાલો તમે બધા પણ જમવા આવી અને બીજું કંઈ કામ કર્યું નથી, હાથ પગ ધોઈ અને રસોઈ જ બનાવવા માંડ્યા છે. તો રસોઈ બનાવવાનું ચાલુ છે. હાલો જમવા.
એ રોકાવા જાય નહીં કોઈ જવા દે નહીં એવું.
સેન્ડવીચ, ચટણી, બાજરાના રોટલા, રીંગણાનું શાક, બેસી ગયા છે જમવા. તો આવી જાજો બધા જમવા. મહેમાન પણ આવી ગયા છે જમવા.
હા તો ખા લઈને રોટલો જોઈ.
અવની બેન અમારા જમવા માંડ્યા છે. અવની તને હોરવે છે અમારા ઘરે? મજા આવે છે?
હા કે માસીની ઘરે હું આવી કે.
એ અવની, અવની બેન રિહાણાસ, એની મમ્મી ખીજણા ને એટલે બેન અમારા રોકાતા નથી, રોકી તો એ ધરાશી વયા જઈએ.
રોકાણાની હો પણ મજા આવે રોકાણા હોત તો. સારું હાલો, પૂગી જાવ તો ફોન કરજો હો, આવજો. અને પાસે હવે આવી તો અહીંયા રોકાવાનું કરીને આવજે, આવી રીતે ના આવજે હો ને. ક્યાંક લેવા કરવાનું રખડવાનું જવું હોય તો મજા આવે, ઓલી તું રોકાણી હોય તો. સારું હાલો, આવજો.